સુરેન્દ્રનગરમાં પ્રધાનમંત્રીની સભા યોજાઈ હતી. દિયા અને હાર્દી નામની 2 દીકરીઓ સભામાં પ્રધાનમંત્રી મોદીનું સ્કેચ તૈયાર કરીને આવી હતી. આ સ્કેચ લઈને દીકરી ઊભી હતી ત્યારે પ્રધાનમંત્રીએ દીકરીને સંબોધીને કહ્યું હતું કે દીકરીઓ બેસી જાઓ, મેં તમારું ચિત્ર જોઈ લીધું છે તથા પ્રોત્સાહિત કરી હતી, જેથી બંને ખુશ થઈ ગયા હતા.
દીકરી ફોટો લઈને આવી, બેટા બેટા થાકી જઈશ, મેં જોઈ લીધો. હા, શાબાશ, શાંતિથી સાંભળ બેટા, આપણા ઘરની જ વાત છે. જોઈ લીધો બેટા, ફોટો જોઈ લીધો, જોઈ લીધો. Thank you, સરસ બનાવ્યો છે બેટા.
ગુજરાતમાં જ્યારે પીએમ આવતા હોય ત્યારે સભા સંબોધતા હોય ત્યારે ખાસ કરીને પીએમનું ધ્યાન સભાની અંદર પણ હોય છે. ત્યારે બે છોકરીઓ સભાની અંદર પીએમનો ફોટો લઈને ઉપસ્થિત હતી, ત્યારે પીએમનું ધ્યાન તેના ઉપર પડ્યું અને તેને કહેવામાં આવ્યું, બેટા તું થાકી જઈશ, નીચે બેસ જા, મેં જોઈ લીધો છે. બેટા તારું નામ શું છે?
દિયા.
તને કેવી રીતના ફોટો બનાવવાનું ધ્યાન આવ્યું?
અમે પહેલેથી પેઇન્ટિંગનો શોખ છે એટલે, અને પીએમ આવવાના હતા એટલે અમે આ સ્કેચ બનાવ્યો.
એવો વિચાર આવ્યો. બેટા તારું નામ શું છે?
હાર્દિક.
તે પણ એમાં મદદ કરેલી છે.
હા,
કેટલા દિવસમાં તૈયાર કર્યો?
અમે એક દિવસમાં તૈયાર કર્યું છે.
તમને ખબર હતી કે આનું ધ્યાન, પીએમનું ધ્યાન આના ઉપર જશે?
હા, અમને એવો વિશ્વાસ હતો કે એમનું ધ્યાન અહીંયા જશે ને એમનું ધ્યાન ગયું.
કેવું લાગ્યું તમને પીએમ?
અમને ખૂબ આનંદ થયો કે એમને ખબર પડી કે અમે આ સ્કેચ દોર્યું છે, એટલે ખૂબ જ આનંદ થયો.
તો તેને બેટાને ધ્યાન ગયું અને પીએમ ધ્યાનથી બંને છોકરીઓ ખૂબ જ ખુશ થઈ કે અમને ખૂબ જ આનંદ થયો કે એક જ દિવસમાં પિક્ચર બનાવવામાં આવ્યું હતું. VTV news, Sachin Pithva, Surendranagar.
તો આ બંને દીકરીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્કેચ તૈયાર કર્યું હતું અને મોદીની સભામાં આ બંને દીકરીઓ પહોંચી હતી સ્કેચ લઈને, ત્યારે પ્રધાનમંત્રીનું ધ્યાન આ બંને દીકરીઓ પર અને આ સ્કેચ પર ગયું હતું અને સાથે જ તેઓએ કહ્યું હતું કે મેં આ ચિત્ર જોઈ લીધું છે, આપ બંને બેસી જાઓ. આ બંને દીકરીઓ ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. સુરેન્દ્રનગરની સભામાં જ્યારે પ્રધાનમંત્રી narendramodi પહોંચ્યા ત્યારે આ બંને દીકરીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું.